આ વચ્ચે કચ્છથી મહત્વના સમાચાર. રૂપાલાના નિવેદન મુદ્દે માધાપરમાં વિરોધ નોંધાવવામાં આવ્યો છે. ભાજપ કાર્યાલય પર ક્ષત્રિય સમાજે વિરોધ નોંધાવ્યો છે. કાર્યાલયના ઉદ્ઘાટન સમયે ક્ષત્રિયોએ વિરોધ નોંધાવ્યો. વિરોધ દર્શાવતા ક્ષત્રિય આગેવાનોની અટકાયત કરવામાં આવી છે. ભાજપ કાર્યાલય પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તો આ વચ્ચે જે રીતે રૂપાલાના વિવાદિત નિવેદન પર ક્ષત્રિય સમાજમાં રોષ પ્રવર્તી રહ્યો છે, ઠેર ઠેર સંમેલનો થઈ રહ્યા છે અને ક્ષત્રિય સમાજ દ્વારા રોષ પ્રદર્શિત કરવામાં આવી રહ્યો છે, તે વચ્ચે કચ્છમાં પણ રૂપાલા સામે વિરોધ નોંધાવવામાં આવ્યો. વધુ વિગતો સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા રાજેન્દ્ર ઠક્કરજી. રાજેન્દ્ર, કચ્છના માધાપરમાં ક્ષત્રિય સમાજનો રોષ જોવા મળી રહ્યો છે અને આગેવાનોની અટકાયત પણ કરવામાં આવી છે. શું છે વધુ વિગતો?
હા જી, વાત કરવામાં આવે તો આજે માધાપરમાં જે ક્ષત્રિય સમાજ દ્વારા જે વિરોધ કરવામાં આવ્યો છે, parshottam rupalaના નિવેદન લઈને આ વિરોધ નોંધાવ્યો છે. ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન વખતે ક્ષત્રિય સમાજના લોકો તેમજ ક્ષત્રિય સમાજની મહિલાઓ પણ એકત્રિત થઈ થઈ હતી. વિરોધ કરી રહેલા ક્ષત્રિય સમાજના આગેવાનોની પોલીસે અટકાયત પણ કરી છે. ક્ષત્રિય સમાજની મહિલાઓની પણ કાર્યાલય બહાર વિરોધ નોંધાવતા એમની પણ અટકાયત કરવામાં આવી છે. ભાજપ કાર્યાલય બહાર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન સમયે ક્ષત્રિય સમાજે આ વિરોધ નોંધાવ્યો હતો, જે ચર્ચિત થયેલો છે. જી.
જી રાજેન્દ્ર, સમગ્ર જાણકારી સાથે જોડાવા બદલ આભાર. અને હવે વાત કરશું પાટીલના પ્રચંડ પ્રચાર વિશે.